દર્શનમ cross road Samsung smart cafe mobile સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો. વાઘોડિયા રિંગ રોડ દર્શનમ ક્રોસ રોડ ખાતે શુભારંભ થયો હતો. આ સ્માર્ટ કેફેના સેમસંગ મોબાઈલ વિશાળ શ્રેણી ઉપલબ્ધ રહેશે. આ ઉપરાંત સાથે સાથે સર્વિસ સેન્ટર પણ હોવાની ગ્રાહકોને તેમની સમસ્યાનું નિરાકરણ તરત મળી જશે. આ વિશે વધુ માહિતી કંપનીના રીતેશ શર્માએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં એક એક્સક્લુઝિવ મોબાઈલ સ્ટોરની જરૂર જણાતી હતી, જેથી આ સ્ટોરની શરૂઆત કરવામાં આવી છે. આ સ્ટોરમાં સેમસંગ મોબાઈલની તમામ શ્રેણી મળી રહેશે. આ ઉપરાંત સર્વિસ સેન્ટર પણ છે, જેનો લાભ ગ્રાહકોને મળશે.
આજે અમે સેમસંગ સ્ટોરનું ઓપનિંગ કર્યું છે અહીંયા. કસ્ટમરનું રિવ્યૂ એવું હતું કે ભાઈ, અમને સેમસંગ સ્ટોરની અને સર્વિસની અહીંયા જરૂર હતી, કસ્ટમર રિક્વાયરમેન્ટ હતી, એટલે આજે અમે સોમા તળાવ દર્શનમ ક્રોસ રોડ, શોપ નંબર બાર છે અમારી, જય માતાજી મોબાઈલ સેમસંગ સ્ટોર ઓપન કર્યું છે આજે અહીંયા.
અ, અહીંયા કયા પ્રકારની સર્વિસ આપવામાં આવશે કસ્ટમર?
આમાં ત્યાં બધી જ લોએસ્ટથી લઈને હાઈએસ્ટ સુધીના કંપનીના સેમસંગના બધા જ ફોન અવેલેબલ છે અને સેમસંગમાં તમને ટેબ્લેટ છે, લેપટોપ છે, પછી બધી જ કંપની સેમસંગની બધી જ એસેસરી અમે રાખીએ છીએ અમે અહીંયા અને સર્વિસ સેન્ટર બી છે અમારું અહીંયા સેમસંગનું પર્ટિક્યુલર, જેથી કરીને કસ્ટમરને કંઈક બી પ્રોબ્લેમ સેમસંગમાં ફોન લીધા પછી થાય તો અમે અહીંયા ને અહીંયા જ સોલ્વ કરીશું.
કેટલી બ્રાન્ચ છે અને આગળ બીજા કયા કઈ કયા એરિયામાં બ્રાન્ચ ઓપન કરવાનો વિચાર?
અમારી આ સાતમી બ્રાન્ચ છે, મલ્ટી બ્રાન્ચ છ છે અમારી. આ સ્ટોર એક્સક્લુઝિવ અમે ચાલુ કર્યો છે. આગળ કસ્ટમરના જેવા જેવા અમને એ મળશે કે બધી વ્યૂ સારા કે ભાઈ આ જગ્યાએ તમારું હોવું જોઈએ, એ જગ્યાએ પછી અમે નવી પ્લાનિંગ કરીશું.
આપણો પરિચય?
મારું નામ મહેન્દ્ર છે, જય માતાજી મોબાઈલનો ઓનર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.